હાઈકોર્ટના આદેશનો ત્રણ વર્ષ બાદ અમલ. ડો આંબેડકર ઓપન યુનિ. પણ સરકારી પરીક્ષા માટે માન્યતા. અત્યાર સુધી સરકારી કર્મચારીઓ અધિકારીઓની બઢતી માટે ગુજરાત યુનિવર્સિટી અને ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી GTU દ્વારા લેવાતી કમ્પ્યુટર કૌશલ્ય માટેની ccc પરીક્ષા જ માન્ય ગણાતી હતી. હવે રાજ્ય સરકારે ડો બાબાસાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી હસ્તકના સેન્ટર્સ ઉપરથી આપેલી પરીક્ષા પણ માન્ય ગણાશે. તદુપરાંત અગાઉ જેઓએ ડો આંબેડકર યુનિવર્સિટીમાંથી ccc પરીક્ષા પાસ કરી છે તે પ્રમાણપત્રો હવે માન્ય ગણાશે. રાજ્યના સામાન્ય વહીવટી વિભાગે આ સંદર્ભે સોમવારે ઠરાવ બહાર પાડ્યો હતો. ડો બાબાસાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સેન્ટરોને પણ ccc એક્ઝામ માટે માન્ય ગણવામાં આવતા હવે ગુજરાત યુનિવર્સિટી તથા GTU ઉપર કર્મચારીઓની પરીક્ષા માટેનું ભારણ ઘટશે. સાથોસાથ જેઓએ અત્યાર સુધી ડો આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી ccc પરીક્ષા પાસ કરેલી છે, પણ એમને ફરી ગુજરાત યુનિવર્સિટી કે GTU માંથી પરીક્ષા પાસ કરવાની ફરજ પડી રહી છે, તેવા કર્મચારીઓને હવે માનસિક શાંતિ થશે. ડો બાબાસાહેબ ઓપન યુનિવર્સિટીને પણ ccc પરીક્ષા માટે માન્યતા આપવાનો મુદ્દો ગુજરાત હાઈકોર્ટ સુધી ગયો હતો, જેમાં બે હજાર અઢારમાં આવેલા ચુકાદામાં રાજ્ય સરકારને સદર યુનિવર્સિટીના સેન્ટર્સને પણ માન્ય ગણવા આદેશ કરાયો હતો, જેનો અમલ રાજ્ય સરકાર ત્રણ વર્ષ પછી કરી રહી છે.